Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના રન્નાપાર્ક વિસ્તારમાં રિસન્ટલી પંદર વીસ દિવસથી શરૂ થયેલા જોધપુરી હાંડી કચોરીમાં આવ્યા છીએ અને આપણે હવે એમના ઓનર છે, એમની સાથે વાત કરીશું કે ભાઈ, આ શું કોન્સેપ્ટ છે અને શું પબ્લિકનો રિસ્પોન્સ એમનો મળે. તમારું નામ જણાવો પેલા.
વિક્રમ સોલંકી.
વિક્રમભાઈ, અને વિક્રમભાઈ, તમે આ હાંડી કચોરીનું કોન્સેપ્ટ કેવી રીતે લાવ્યા?
એ મને હું બધી બધી બહુ બધી જગ્યાએથી બહુ બધા ટેસ્ટ કર્યા ના થઈને પછી મેં કીધું હવે આપણે કંઈ નવું લઈ આવીએ. અમદાવાદમાં બધા વડાપાઉં, દાબેલી ના ખાઈ કઈ થાકી ગયા છે. મેં કીધું આપણે હાંડીની અંદર કચોરી બામું હવે એકચ્યુઅલી ઓલરેડી પહેલે હતું જ, મેં ચાલુ જ હતું.
બરોબર.
મેન મારા ફ્રેન્ડે ચાલુ કરેલું હતું. પછી મેં કીધું હવે આપણે કંઈ નવું લઈ આવીએ, હાંડીની અંદર કચોરી બનાવીને, અને ટેસ્ટ એ આખો અલગ જ, પૂરેપૂરો જોધપુરી ટેસ્ટ.
અને પંદર વીસ દિવસમાં આપણે પબ્લિકનો રિસ્પોન્સ તમને કેવો છે?
ફૂલ ફૂલ રિસ્પોન્સ છે, સારી છે આ. અને અત્યારથી ઓર્ડર આવી ગયા છે બુકિંગના બી, નવરાત્રીના ઓર્ડર અત્યાર સુધી આવી ગયા છે.
તો મિત્રો, નવરાત્રીના ઓર્ડર જો તમે તમારી સોસાયટીમાં કઈ વેરાયટી ટેસ્ટ કરવા માંગતા હોય તો જોધપુરી હાંડી કચોરીને શ્યોર વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળીશ. વિક્રમભાઈનો નંબર તો પણ મળશે તમને. ડેલી કંઈક બારથી નવનો ટાઈમ હોય છે. એટલે હવે આપણે થોડી વારમાં હાંડી કચોરી ટેસ્ટ કરીશું અને રિવ્યુ કરીશું. Thank you વિક્રમભાઈ.
આજે અમે ગુલાબ ટાવરથી આવ્યા હતા અ, જોઈને, video જોઈને, અને અમે અહીંયા આગળ આવીને જોધપુરી હાંડી કચોરીનો ટેસ્ટ કર્યો અને ખરેખર એકવાર ટ્રાય કરવા જેવી છે. સરસ છે. તમે કહો એ પ્રમાણે તમારો ટેસ્ટ અનુસાર સરસ બનાવે છે. બસ, તમે બધા આવો અને ટેસ્ટ કરો.
મારું નામ ગૌરાંગ છે. હું અહીંથી નીકળતો હતો એટલે મેં હાંડી કચોરી એવું યુનિક નામ જોયું, એના હિસાબથી હું ઊભો રહી ગયો. એટલે મને લાગ્યું કે ચલો ટેસ્ટ કરીએ. ટેસ્ટ કર્યા પછી સિરિયસલી બહુ સરસ છે. અ, એ એમનું અ, જે મિક્સચર કરે છે અને હાંડી કરીને આ હાંડીની અંદર જે કરીને આપે છે, એકદમ યુનિક કોન્સેપ્ટ છે, બહુ સરસ છે. એકવાર જરૂરથી ટ્રાય કરો. Thank you.
તો ફ્રેન્ડ, હવે આપણે અત્યારે છીએ જોધપુરી હાંડી કચોરી, જે હમણાં રિસેન્ટલી જે સ્ટાર્ટ થયું છે ને આપણે એની કચોરી ટેસ્ટ કરશું. આમાં બે ત્રણ નાની કચોરી છે, સરસ મજાની ગળી ચટણી, તીખી ચટણી, દહીં, ઝીણી સેવ, ડુંગળી ને આવું વેરાયટી નાખીને એકદમ આમ ચટપટું ખાવાની ઈચ્છા થાય ને તો તમારે અહીંયા શ્યોર વિઝિટ કરવી જોઈએ. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ ને એડ્રેસ મળશે, તો ફૂલ સપોર્ટ કરજો. અને હવે તો નવરાત્રી શરૂ થઈ છે, તમારી સોસાયટીમાં તમને કંઈ વેરાયટી ખવડાવવું હોય તો શ્યોર આમના ત્યાં આવજો. પબ્લિકને કંઈક નવું જ મળશે આમાં. જે હાંડીનો કોન્સેપ્ટ જે મૂળ જોધપુરનો છે. તમે હાંડીમાં અત્યાર સુધીમાં તો પીઝા કે ચા કોફી પીધા છે, પણ ચાટ જો ક્યાં ખાધી હોય તો મને કોમેન્ટમાં લખીને જણાવજો, નહીંતર અહીંયા શ્યોર વિઝિટ કરજો. બારથી નવનો ટાઈમ છે અને એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ, એડ્રેસ મળશે. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપું. Thank you.